જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. દૂધીની બરફી, દૂધીનો હલવો મેં પહેલાં શેર કર્યો છે, પણ ઘણા વૈષ્ણવને એવી મૂંઝવણ છે કે ટૂંક છે ને જે એના પીસ છે એ નથી થતા, ભૂકો થઈ જાય છે. તો આજે આપણે ફરીથી એના માટે દૂધીની બરફી આપણે સિદ્ધ કરીએ, એનો વિડીયો ફરીથી મેં આપ માટે શૂટ કર્યો છે. તો એક નંગ દૂધી લીધી, દૂધીને ખમણી લીધી. ખમણીને જો આજે દૂધીને છે ને ઘીમાં સોતળી નથી, તો દૂધી ખાલી ડૂબે એટલું આજે આપણે દૂધ આમાં પધરાવી દેવાનું છે, બરાબર? આજે આપણે એકદમ સરળ તરીકો બતાવી રહી છું કે એકદમ સરળતાથી કેવી રીતે આપણે દૂધીની બરફી સિદ્ધ કરી શકાય છે, કે આપ જો પહેલી વાર બી કરતા હશો ને તો બી આપને પ્રોબ્લેમ નહીં થાય. તો અહીંયા છે ને દૂધનો ભાગ બળી જાય, ગેસની આંચ ધીમે રાખવાની, એ ધ્યાન રાખવાનું છે. દૂધને ખાલી બાળી નાખવાની એવું નહીં રાખવાનું કે બસ દૂધ ફટાફટ બળી જાય એટલે આપણે <laughs> સાકર પધરાવીને ઝટપટ સામગ્રી સિદ્ધ કરી લઈએ. ના, દૂધ ધીમી આંચ રાખવાની, દૂધનો ભાગ એકદમ પ્રોપર જો આવી રીતે બળી જવું જોઈએ, દૂધીનો રંગ બદલાશે નહીં, દૂધી એકદમ સોફ્ટ પડી જશે. એ પછી આપણે એમાં સાકર પધરાવશું. હવે સાકરનું પ્રમાણ મેં અહીંયા વધારે લીધું છે, વધારે એટલે અડધો કપ, કારણ કે એક નંગ મેં દૂધી લીધી હતી તો અડધાથી પોણા કપ જેટલી સાકર આમાં લેવાની છે, બરાબર? કારણ કે આપણે પ્રભુ માટે જેટલી બી સામગ્રી સિદ્ધ કરીએ તો એમાં ગળાશનું પ્રમાણ, ગળપણનું પ્રમાણ વધારે હોય છે, બરાબર? તો હવે અહીંયા ફરીથી આપને કહીશ, ગેસની આંચ ધીમી રાખો અને કદાચ જો આપ હાઈ ફ્લેમ રાખતા હોય તો એને કન્ટિન્યુ એટલે સતત આપે એને સ્ટર કરવું પડશે, ચલાવતા રહેવું પડશે, એટલે એ આપને ધ્યાન રાખવું પડશે. તો અહીંયા આપ જોઈ શકો છો, આમાં જે ખાંડ આપણે પધરાવી છે એનું જલ થયું છે. જલ હવે ધીરે ધીરે અહીંયા ઓલમોસ્ટ બળવા માંડ્યું છે, આપ અહીં જોઈ શકો છો. હજી સુધી આપણે અહીંયા ઘીનો ઉપયોગ નથી કર્યો, દૂધનો ઉપયોગ બી આજ આપણે વધારે નથી કર્યું, કારણ કે આપ સાથે એકદમ સરળ તરીકો શેર કરવો છે આપણે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો હોય આ જો આવી કન્સિસ્ટન્સી આવે એટલે ખાંડનો ભાગ એકદમ બળી જાય, જલનો ભાગ એકદમ બળી જાય, પછી અહીંયા ઘી પધરાવી દેવાનું. ઘી અહીંયા 2 ચમચી પધરાવવાનું. આ જો હજુ આપને કહું, જો ઘી ન પધરાવવું તો મલાઈ બી પધરાવી શકો છો તો વધુ સારું. અગર મલાઈ પધરાવશો ને તો વધુ સારું, પણ એ ઘીનો ઉપયોગ આજ કર્યો છે આપણે. તો હજી આમાં મોઇશ્ચર છે, હજી મોઇશ્ચર સરખું બળ્યું નથી, કારણ કે જ્યાં સુધી બાઇન્ડિંગ ના આવી જાય ત્યાં સુધી એને આપણે લોહિયામાં જ રાખવાનું છે, એટલે ગેસ ઉપર જ રાખવાનું છે.
તો એને આપણે ફરીથી સતત ચલાવતા રહીએ. તો એનું ટેક્સચર આપને જો હું દેખાડું તો અહીંયા એકદમથી સૂકું થઈ ગયું છે, એકદમ ડ્રાય થઈ ગયું છે. હવે ગેસની આંચને બંધ કરી દઈએ આપણે, કારણ કે દૂધી એકદમથી બફાઈ ગઈ છે, એટલે સિઝાઈ ગઈ છે સુંદર અહીંયા દૂધી. હવે એક ટ્રે લીધી છે, ટ્રે એટલી ચોકી લીધી છે, ચોકીમાં મેં નીચે બટર પેપર લગાડ્યો. જો હું આપને ખાસ એક નોંધ કહું કે જો ચોકી ન હોય, બટર પેપર ન હોય તો કંઈ જ વાંધો નહીં, કાંઈ નહીં, સિમ્પલ એક પ્લેટ લેવાની, સિમ્પલ કોઈ બી એક ડીશ લેવાની, એમાં નીચે ઘી લગાડવાનું અને ઉપરથી આપણે જે બી સામગ્રી કરી છે એને ઢારી દઈએ, બસ. અને એક હંમેશા હું આપને સજેસ્ટ કરું છું કે જ્યારે બી આપ કોઈ કઢાઈ લો ત્યારે જાડા તળિયાવાળી જ કઢાઈ લેવાની, એ હું આપને સજેસ્ટ કરીશ. મોસ્ટલી તો છે ને આપણે કોઈ બી મોલમાં આપણે જઈએ કે ઓનલાઈન જોઈએ તો આપણને કઢાઈ બહુ સુંદર મળી જાય છે. તો આપ અહીંયા મારા વિડીયોમાં બી જો અગર જોશો તો ત્યાં શોપિંગ બેગ કરીને છે, તો ત્યાં બી અગર આપ વ્યૂ કરશો તો ત્યાં આપને ઘણી બધી મેં કઢાઈની લિંક ત્યાં આપેલી છે. આપ ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, ત્યાંથી આપ અમે પરચેસ કરી શકો છો. તો અહીંયા શું કર્યું, દૂધીને છે ને ટ્રેમાં ઢારી દીધી છે. દૂધીની જે સામગ્રી આપણે બરફીનું મિશ્રણ અહીંયા કર્યો છે માવો એનો, તો આપ જો તવીથામાં ચોંટી બી નથી રહી, સુંદર આ સેટ થઈ ગઈ છે. તો જો દૂધી સરખી બફાઈ જશે ને તો જ્યારે આપ એને ટૂંક કરશો ને ત્યારે ભૂકો નહીં વળે, એ ધ્યાન રાખવાનું. અને જો દૂધીમાં થોડુંક સાકરનું પ્રમાણ વધારે જ રાખવાનું. અને આપને એક હજી હું કહું તો સાવ કોરી નહીં કરીને, સાવ કોરું નહીં કરી નાખવાનું. સાવ કોરી કરી લઈએ ને આપણે તો એનું ટૂંક સુંદર ના પડે, બરાબર? સેજ એવું ઢીલી રહે, સેજ એવું સોફ્ટ રહે એવું રાખવાનું. એટલે જ મેં વિડીયોને જો અહીંયા કટ નથી કર્યો, આપને પ્રોપર મેં દેખાડ્યો છે. ઉપરથી મેં બદામનો ભૂકો છે એને ઉપરથી મેં પાથરીને એની સજાવટ કરી છે. તો આપણે જો હાથમાં બી ચોંટી નથી રહ્યું, કારણ કે સાચું કહું તો મારું મત, મારું ધ્યેય ખાલી એટલું જ છે કે જેવી રીતે હું ઘરમાં સામગ્રી સિદ્ધ કરું છું, કારણ કે ઘણા એવા મારા વાલા વૈષ્ણવ છે કે ઘણા એવા મેમ્બર્સ છે કે જેને કરવું છે પણ એને નથી ફાવતું, તો ક્યાંક ને ક્યાંક એનાથી કંઈ એમ થાય છે મૂંઝવણ કે મને નથી આવડી રહ્યું કે મને નથી ફાવી રહ્યું. તો એના માટે ખાસ હું આ બધા વિડીયોઝ આપ સાથે શેર કરું છું કે જેથી આપને સરળતા થાય. તો જો અહીંયા મેં ટૂંક બી કરી લીધા છે સુંદર રીતે. અને જો એક દિવસ આ સામગ્રી રહે ને તો બીજા દિવસે સામગ્રી તો ખૂબ સુંદર એની ટૂંક નીકળે છે. પણ આ તો કલાક થઈ ગઈ છે, કલાક પછી મેં આપને ખાલી ટૂંક કરીને દેખાડી દઉં અહીંયા કે જો કેટલી સુંદર ભૂકો નથી થયો, એકદમ સેટ થઈ ગઈ છે આ સામગ્રી. એ છતાં બી જો આપને હવે હજી બી કંઈક જો મૂંઝવણ લાગતી હોય ને તો ફરીથી મને કમેન્ટ કરશો. આપ જરા બી નહીં મૂંઝાશો કે આપને નથી સમજાણું તો હવે ફરીથી આપને હું નહીં બતાવું. ના, અગર નહીં સમજાણું હોય તો ફરીથી એનો વિડીયો હું બનાવીશ અને ફરીથી આપની મૂંઝવણ દૂર કરીશ, કારણ કે આપણે એટલા માટે જ તો ભેગા થયા છે.
તો અહીંયા એક પાત્રમાં મેં સાજી લીધું છે. તો ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે અહીંયા આપણે દૂધીની બરફી સિદ્ધ કરી છે, શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. તો આપી આ સામગ્રી સિદ્ધ કરજો અને શ્રી પ્રભુને ભોગ ધરજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. એક વૈષ્ણવનો મને કમેન્ટ આવ્યો છે કે મોગરાનો પનો ફરીથી બતાવું. તો હા વૈષ્ણવ, હું ફરીથી વિડીયો આપ સાથે હું ચોક્કસથી શેર કરીશ. એ વિડીયો હું ફરીથી આપ માટે બનાવીશ. અને ઘણા વૈષ્ણવની કમેન્ટ છે, ઘણા બધા વિડીયોઝ છે, તો પ્લીઝ મને થોડોક સમય આપશો, હું એક એક કરીને બધા વિડીયો આપ સાથે શેર કરીશ. તો આપણે મળશું ફરીથી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.